That's up and I'm horny, and if I'm being honest,
ખેતરનું કામ કર્યું એટલે આવો વે કરવો પડે. તો કેમ છો મિત્રો બધા મજામાં? તો તમે બધા મજામાં જશો. બધાને બધાને જય માતાજી, જય શ્રી રામ. અને આજ આપણે આવી ગયા છીએ વાડીએ ખાતર નાખવા માંડવીમાં. આપણે જો વાડીએ આવી ગયા છે, આ બધી માંડવી છે. આપણામાં બધી ખાતર નાખવાનું છે. ખાતરને એવું જો બધું અહીં પડ્યું છે, ભિયાળવીને આપણે નાખશું ડોલમાં. અને આ બધામાં જો આપણે ખાતર નાખવાનું છે, કેવી રીતે ખાતર નાખી તમને દેખાડીશું, વિડીયોમાં બનાવી રહીશું. હા
પાઈ દે પાણી પાઈ.
તો મિત્રો જો આવી રીતે આપણે ખાતર છાંટીએ છીએ અને ઢોલ તો લાગે છે બહુ ભારે, અને ખાતર છાંટી દેવી. ખાઓ ખાઓ, તમે અમારું ખાઓ તો અમારું કાંઈ ખૂટી નથી જવાનું. તમે તારે ખાઓ ખાઓ ખાઓ, તમે ખાઓ તો અમને ખવડાવશો. ખાઓ ખાઓ તમે ત્યારે.
તમે તમારે ખાવ, તમે ખાઓ તો અમારે કંઈક ખૂટી નથી જવાનું. ખાવ ખાવ ખાવ, તમે પણ ખાવ. આપણે જો ખાતર નાખ્યું છે, આમ જો હાથ જો મારો ભાઈ કેવા ધોળા ધોળા હતા ને વાદળી વાદળી થઈ ગયા. જાદુ હમ જાદુ હે જાદુ. જો હાથ તો જો મારો ભાઈ જઈ માળા કાળા ઈતી કેવી ધોળી થઈ ગઈ. જો વેહ તો જો કઈ ઘટે નહીં હો મારો ભાઈ. ખેતરનું કામ કર્યું એટલે આવો વેહ કરવો પડે. તો મિત્ર જો ખાતર નખાઈ ગયું છે માંડવીમાં, આપણે ખાતર નાખી દીધું છે એટલે હાથ હાથક થેલી નાખ્યું છે. જો એટલી બધી આ આપણી માંડવી છે, એટલે અઢારક વીઘામાં હાથ થેલી ખાતર નાખ્યું છે. ડોલ ને એવો ધોઈને વીએવા છે, મોઢું સારું બળે છે. વેહ તો જો આમ કેવો થઈ ગયો, આમ કંઈ ખબર જ પડતી ના ક્યાં દુનિયામાં એવો વેહ થઈ ગયો. તો હવે આપણે જઈશું ઘરે. તો મિત્રો જો આપણે ખાતર નાખીને વી આવ્યા છીએ ઘેરે, નાહી ધોઈને થઈ જશે રેડી. અને અટાણા વાગી જશે ચારક વાગી જશે, આપણે ધાબા માથે ચડી જશે. અને ખાતર નાખવું તો ભાઈ બહુ મુશ્કેલ છે. હું પહેલી વખત જ ગયો ખાતર નાખવા માંડવીમાં, બહુ અઘરું છે હો ભાઈ. હા, હાથ દુખવા મળે અટાણે તો થોડો થોડો દુખે, સવારમાં કેવો દુખે કંઈક નક્કી નહીં, કે બધા કે સવારમાં બહુ દુખે. તો આપણે આ બ્લોગ પૂરો કરવી છે. તો તમને કેવો બ્લોગ લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કેમ કે આ ભાઈ ખાતર નાખ્યું એટલે શેર કરજો મારો ભાઈ, લાઇક લાઇક કરજો. તો મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.